સંદર્ભમાં અલભ્ય વસ્તુઓ, તો અલભ્ય વસ્તુઓ કોને કહેવાય? તો પ્રાચીન કાળના સિક્કાઓ, કલાકૃતિઓ, પ્રાચીન પુસ્તકની કોઈ ઓરિજિનલ કોપી, પ્રાચીન ધાતુઓની મૂર્તિઓ, આ બધી અલભ્ય વસ્તુઓ છે. આ અલભ્ય વસ્તુઓની કિંમત સતત વધતી જાય છે, કારણ કે એની વધુ કિંમત લોકો આપવા તૈયાર થાય છે. પણ તેમ છતાં એના પુરવઠામાં, અલભ્ય વસ્તુઓના પુરવઠામાં વધારો થઈ શકતો નથી. એટલે કે અલભ્ય વસ્તુઓની કિંમત વધે છે, પણ તેના પુરવઠો વધતો નથી, કારણ કે આવી ચીજ વસ્તુઓનું ઉત્પાદન જ શક્ય નથી. હવે જે વસ્તુનું ઉત્પાદન જ થતું ના હોય તો તેનો પુરવઠો ના હોય. તેમ છતાં પણ આ અપવાદને અપવાદ તરીકે આપણને અહીંયા સમજાવે છે. કેટલીક વસ્તુઓની કિંમતમાં ગમે તેટલો ફેરફાર થાય, પરંતુ તે વસ્તુના પુરવઠામાં કોઈ વધારો ઘટાડો કરી શકાતો નથી. તો તે વસ્તુઓના સંદર્ભમાં.